જાગી ગયા રે મેં તો માળાનો ફેરવી. સવારના દસ વાગે માળા કરવા બેઠી, સવારના દસ વાગે માળા કરવા બેઠી. વવારું એ કામ મને હોપી દીધું રે મેં તો માળાનો ફેરવી. સવારના અગિયાર વાગે માળા કરવા બેઠી, સવારના અગિયાર વાગે માળા કરવા બેઠી. વેવાણ બેસવા આવી ગયા રે મેં તો માળાનો ફેરવી. બપોરના એક વાગે માળા કરવા બેઠી, બપોરના એક વાગે માળા કરવા બેઠી. કડકડતી ભૂખ મને લાગી ગઈ રે મેં તો માળાનો ફેરવી. બપોરના બે વાગે માળા કરવા બેઠી, બપોરના બે વાગે માળા કરવા બેઠી. સિરિયલ જોવાનું ટાણું થઈ ગયું રે મેં તો માળાનો ફેરવી. જેઠાલાલ જોવા બેહી ગઈ રે મેં તો માળાનો ફેરવી. સા રોંઢાના ચાર વાગે માળા કરવા બેઠી, રોંઢાના ચાર વાગે માળા કરવા બેઠી. પાડોશણ બેસવા આવી ગયા રે મેં તો માળાનો ફેરવી. બાજુવાળાના ઘર ભાંગી નાખ્યા રે મેં તો માળાનો ફેરવી. સાંજના સાત વાગે માળા કરવા બેઠી, સાંજના સાત વાગે માળા કરવા બેઠી. દીવા બત્તીનું ટાણું થઈ ગયું રે મેં તો માળાનો ફેરવી. સાંજના નવ વાગે માળા કરવા બેઠી, સાંજના નવ વાગે માળા કરવા બેઠી. જમવાનું ટાણું થઈ ગયું રે મેં તો માળાનો ફેરવી. રાતના દહ વાગે માળા કરવા બેઠી, રાતના દહ વાગે માળા કરવા બેઠી. એ મીઠી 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 નીંદર મને આવી ગઈ રે મેં તો માળાનો ફેરવી. માળા ખાટલા નીચે પડી ગઈ રે મેં તો માળાનો ફેરવી. જુવાની મારી વહી ગઈ રે મેં તો માળાનો ફેરવી. યમરાજ લેવા આવી ગયા રે મેં તો માળાનો ફેરવી.